આ છોકરીઓને શું થયું?
આ ચૂપ કા થઈ ગઈ?
દસે છોકરીઓ ઊભી થઈ જાઓ. હવે હું જેમ કહું એમ તમારે બધા કરવાનું છે. હા.
અંકલે અમને કહ્યું છે શાહરુખ 3 વાગે અમારે અહીંથી કૂદવાનું છે. છોકરીઓ એક જ વાત કહેતી હતી, અંકલે કીધું છે એટલે કરવું પડશે.
અંકલે તમને એક મેસેજ આપવાનું કહ્યું છે.
શું મેસેજ છે બેટા?
તમારે પ્રતાપ અંકલને શોધવાના છે.
કોણ પ્રતાપ અંકલ?
એ પ્રતાપ, તારા જેવા બીજા કેટલા છે? તારા જેવી આ વિદ્યા બીજા કેટલાને આવડે છે?
ગર્લ્સ, મેં પહેલો મેસેજ આપી દીધો છે. Now you can start.
આજે શહેરમાં ભયજનક વાતાવરણ સર્જાયું છે. કોઈ પ્રતાપ અંકલને શોધવા માટે આ છોકરીઓ આવી વર્તણૂક કરી રહી છે. કોણ છે આ પ્રતાપ?
એ પણ એક રાક્ષસ જ છે અને આ જે કરાઈ રહ્યો છે એ વિકૃત છે.
અરે કોણ છો તમે? આ બધું શું થઈ રહ્યું છે?
વશીકરણ.
તમને કઈ ખબર હોય તો અમને કહો કે આ બધું કેવી રીતે રોકી શકાય?
નહીં રોકી શકાય, એને ખાલી બોલવાનું જ છે. જે કરવું પડશે તમારી છોકરીઓ. જો તમે આટલામાં થથરી ગયા હોય ને તો આનાથી વધારે ભયાનક તમારી કલ્પના બહારનું મેં જોયું છે.
પાસે છેલ્લી 5 મિનિટ છે.
5 મિનિટ પછી શું થવાનું છે બેટા?
સર, તમે વિચાર્યું પણ નહીં હોય એટલું ખરાબ થશે.
પ્રતાપ મળી જાય પછી શું કરવાનું એ કીધું નથી અંકલે?
નહીં નહીં નહીં.
VashLevel 2 આવી રહી છે. તમે વશને જેટલો પ્રેમ આપ્યો હતો, લેવલ 2 લઈને આવી રહ્યા છે હવે મેકર્સ. અને જેટલા અમે લોકો એક્સાઇટેડ છે જાણવા માટે કે તમારું શું રિએક્શન હશે. અત્યારે અમે લોકોએ ટ્રેલર પર કમેન્ટ્સ વાંચી, બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. VashLevel 2 27 ઓગસ્ટના તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. જરૂરથી જોવા જજો, વિથ ફેમિલી જોવા જજો.
એનો પ્રતિસાદ એટલો અદ્ભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શૈતાન તરીકે બની. અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વશમાંથી ડાયરેક્ટ શૈતાનમાં પણ હતી. બોલિવૂડનું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા અવોર્ડ્સ પણ જીતીને આવ્યા. એ પણ શાહરૂખ ખાને એમને અવોર્ડ આપ્યા. એટલે આ હતો પ્રતિસાદ વશનો, આ હતો પ્રભાવ વશનો. હવે વશ લેવલ 2 જ્યારે બનાવતા હોઈએ, it's a big huge challenge for the makers, for the actors. બધા જ માટે અદ્ભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું, કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના ઓડિયન્સના મસ્તિષ્કમાં કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું. અને અમે વશ લેવલ 2ની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે. પાવરફુલ પિક્ચર. અને સૌથી અદ્ભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ આ વશ લેવલ 2 રિલીઝ થઈ રહી છે. અને ખાસ કરીને બે જણને જોવા માટે લોકોને બહુ ઉત્સુકતા રહેશે કે એક તો આ અંકલ કયો છે, who is this uncle, કે એક સાથે 150-200 છોકરીઓને, એક જાનકી બોડીવાલા હતી વશ પાર્ટ 1માં, કે જે આટલો બધો આતંક ફેલાવે છે, તો આટલી 150-200 છોકરીઓ થાય તો શું થાય? એક એ વાત. અને બીજું ઓફકોર્સ આવર એક્ટ્રેસ જેણે ગર્વ આપ્યો છે આપણને, જાનકીનું જે કેરેક્ટર છે અને the way she has worked. So આ બે વસ્તુ are the USP of the film. અને we are very eager અને વેરી એક્સાઇટેડ કે 27 ઓગસ્ટે તમે લોકો ટ્રેલર અને ટીઝર તો જોઈ લીધા, પિક્ચર જુઓ, મજા આવશે.
સર, આજે ગુજરાતી અને હિન્દી બંને રિલીઝ એક સાથે થઈ રહ્યું છે, તો હિન્દી કેટલી ઓન સ્ક્રીન થશે અને કયા કયા રાજ્યોમાં જોવા મળશે?
ગ્લોબલી રિલીઝ જે મોટા પાયે હિન્દી ફિલ્મો રિલીઝ થતી હોય છે એ રીતે જ આ ફિલ્મ પણ રિલીઝ થવાની છે. દમદાર એની રિલીઝ હશે અને ક્યાંય ઓછી પાની પ્રોડ્યુસરોએ નથી કરી અને બહુ જ સરસ રીતે એનું માર્કેટિંગ અને રિલીઝિંગ થશે. Thank you.
તો ખૂબ રાજીપો છે, અઢળક રાજીપો છે. એક ગુજરાતી વિચારમાં પછી એની ફિલ્મ બને, પછી એ જ ફિલ્મની રીમેક થાય હિન્દીમાં અને આટલો મોટો બિઝનેસ કરે. મને સતત કલાકાર તરીકે અત્યારે એવું થયા કરે છે કે અમે જે ફિલ્મો બનાવીએ, ઘણીવાર એવું કહે છે કે ભાઈ, સાઉથમાં બનેલી ફિલ્મ રીમેક થાય છે, હિન્દીમાં બને છે, આપણી ગુજરાતી ફિલ્મો કેમ નથી બનતી? તો અમે અમારી ટીમ દ્વારા જે ફિલ્મ બની વશ 1 અને એનું શૈતાન બની અને આટલો મોટો બિઝનેસ કર્યો. હવે અત્યારે જ્યારે 27 ઓગસ્ટે ગ્લોબલી હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં વશ લેવલ 2 રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે કલાકાર તરીકે હું આપણા બધા ગુજરાતીઓને એવું કહું છું કે વિશ્વભરના લોકો વશ લેવલ 2ને પ્રેમ આપવાના છે, પણ મારી સંપૂર્ણ હું અંદરથી એવું કહું છું કે ગુજરાતી પ્રજા જે શૈતાનને પ્રેમ કરતી હોય, શૈતાન જેવી ફિલ્મોને કે સાઉથની ફિલ્મોને પ્રેમ કરતી હોય, એ આપણી ભાષામાં બનેલી ફિલ્મને કેટલો સપોર્ટ કરશે. અને એ જ મેં કીધું છે કે ચેલેન્જ છે આપણા માટે કે ગ્લોબલી જેટલો બિઝનેસ થાય ને એના કરતાં 100 ગણો કે 10 ગણો વધારે બિઝનેસ જો ગુજરાતમાંથી વશ લેવલ 2ને કરવો જ જોઈએ, એટલે આપણે કરાવવો જોઈએ. એવું એક ગુજરાતી કલાકાર તરીકે ગુજરાતી પ્રજા પાસે હું આશા રાખું છું અને મને પૂરેપૂરી ખાતરી છે કે આશા અમર છે અને અમે એ તમે કરશો જ. Thank you.
કેતનભાઈ, દરેક મૂવી ગુજરાતી કરવી અને એની એ મૂવી હિન્દીમાં બી ડબ કરવું, તો એ પંચ ડાયલોગ્સ સેટલમેન્ટ એટલે કઈ રીતે તમે સેટલ કરતા હશો?
હવે એ કામ તો રાઇટરનું છે, અમારું કામ તો માત્ર બોલવાનું છે. રાઇટર જ્યારે સ્ક્રિપ્ટ લખે ત્યારે ગુજરાતીમાં લખાયેલા સંવાદો અલગ હોય, પછી એનું હિન્દી બને ત્યારે હિન્દીમાં સંવાદો થોડાક ઉપર નીચે થાય, પણ એ સુંદર રીતે કેડીભાઈએ હિન્દી અને ગુજરાતી બંનેનું જે બેલેન્સ કર્યું છે, અને અમે બધા કલાકારો જ્યારે હિન્દી પણ કરતા હતા ત્યારે પણ અમને એ જ ફીલ અને એ જ મજા આવી જે ગુજરાતી ભાષા કરતી વખતે આવી હતી. તો અમે આશા રાખીએ છીએ કે એ જ મજા જે હિન્દી ઓડિયન્સ છે એમને આ જોવામાં મજા આવશે.
Okay, thank you, done.
Sir, Vash 2 ખૂબ જ અદ્ભુત રોલ લઈને આવી રહ્યા છે, શું કહેશો?
બસ, એ રોલ શું છે એ જોવા માટે 27મી આપણે થિયેટર પર પહોંચવું પડે, કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે, વશની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મની રિલીઝ વખતે થઈ હતી, આ વખતે એટલા પ્રોમિસની સાથે આખી ટીમ લઈને આવી રહ્યા છે એક નવા અંકલને. બહુ કમાલનો અનુભવ રહેશે. અમારો તો અદ્ભુત અમે જીવી લીધો છે. 27મી તમારા આંગણામાં અમે લોકો તમારા ખોળામાં મૂકીએ છીએ ફિલ્મ.
કેવો સર અનુભવ રહ્યો ખાસ કરીને કામ કરવાનો અને કેવું રહ્યું?
એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી, કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ આ છે કે જેમાં પાર્ટ 1 અને પાર્ટ 2માં એક એક્ટરને મોકો મળ્યો પણ પાછા જુદા જુદા રોલ્સમાં. એવી કદાચ કોઈ પણ ભાષામાં બનેલી આ પહેલી ફિલ્મ છે અને એ મારા માટે સૌથી મોટી ચેલેન્જ હતી, કારણ કે 2 વર્ષ પહેલાં વશમાં પ્રતાપ બનીને લોકોની સમક્ષ આવ્યો હતો અને પછી એ જ ગ્રે કે બ્લેક શેડમાં મારે એક બીજું કિરદાર તમારી સામે લાવવું પડે, એમાં એક દોરો ક્યાંક કાચો ન પડે એ જોવાની મારી સૌથી મોટી જવાબદારી મારા માથે હતી અને સંતોષ છે કે એ અમે લોકો પામી શક્યા છે જે ટાર્ગેટ અમે લોકો એચીવ કર્યું હતું.